હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset paper 2 commerce unit number 1 ધંધાકીય પર્યાવરણ અને આંતરરાષ્ટ્રીય વેપાર યુનિટના 10 વર્ષના જૂના પેપર એનાલિસિસ આધારિત મોસ્ટ આઈએમપી ટોપિક વિશે ચર્ચા કરીશું. જો આપ gset પરીક્ષા 2025 જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની અહીં દર્શાવેલ ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ મેળવવા માગતા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પેપર 2 કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ આ મુજબ છ ભાગમાં ડિઝાઇન કરવામાં આવી છે. તમામની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અગત્યના ટોપિક વિશે ચર્ચા કરીએ તો ધંધાકીય પર્યાવરણના તત્વો, કયું તત્વ ધંધાકીય પર્યાવરણનું છે અથવા કયું તત્વ નથી એ પ્રકારના બે એમસીક્યુ, રાજકોષીય નીતિમાંથી એક એમસીક્યુ, આરબીઆઈની નાણાકીય નીતિ અથવા નાણાકીય નીતિના ઘટકો એમાંથી બે એમસીક્યુ, ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈશ્વિકીકરણમાંથી એક એમસીક્યુ, કંપનીની સામાજિક જવાબદારીમાંથી એક એમસીક્યુ, એમઆરટીપીનો કાયદો 1969માંથી એક એમસીક્યુ, ગ્રાહક સુરક્ષા ધારો 1986માંથી એક એમસીક્યુ, ફેમા કાયદો 1999માંથી એક એમસીક્યુ. આ તમામ ટોપિક અંગેના વિડીયો પણ ચેનલ પર અવેલેબલ છે, ત્યાં જઈને આપ જોઈ શકો છો. આંતરરાષ્ટ્રીય વેપારની વિવિધ પદ્ધતિઓમાંથી એક MCQ, trading bloc, SAARC, ASEAN, NAFTA, SAFTA વગેરેમાંથી એક એમસીક્યુ, બેલેન્સ ઓફ પેમેન્ટમાંથી એક એમસીક્યુ, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન ડબલ્યુટીઓમાંથી એક એમસીક્યુ, વિશ્વ બેંક અને તેની સાથી બેંકોમાંથી એક અથવા બે એમસીક્યુ, UNCTADમાંથી એક એમસીક્યુ. આ તમામ ટોપિક અંગેના સંપૂર્ણ સરળ સમજૂતીના વિડીયો પણ આપણી ચેનલ પર અવેલેબલ છે, ત્યાં જઈને આપ જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.